મારું બેટું ગટા, કાલી પૂરા થોડીક ભૂતાલ નથી આપણે ખાઈ ગયા વરે.
હા,
આજ તો શું કરશે આપણે હવે?
એટલે એ વાત હાચી કે ને આજ તો કાંડ કરવા પડશે કે આજનો દાડો કાઢવા માટે નવો કાંડ કરવો પડશે આજ કે.
આજ કોઈક નવો કાંડ કરવો પડશે. પણ મારું બેટું શું કરશે નવો કાંડ આપણે?
હું કેમ કરે હે?
શું કરશે?
આજ તો ચોરી કરો.
એટલે હું યાર તો ચોરી કરવાની, પણ મારું બેટું ક્યાં કરશે ચોરી?
હા, ચોરી કરો. હમણાં તમે કરી નહીં આપણે આપણે મારા પાસે ઓલે ઘર રહ્યું ને આપણે ઓલા શું નામ ઓલા
કયો ઓલો રામસન બાનું રહ્યું, પણ અત્યારે તો ઘરે નહીં હોય.
આ નામ મને હારું બીજું આ રામસન બાને કરી. હવે કરી તો નહીં હોય તારે જાય ખરી કેમ થાય જોતા હોય એક જણા બારી થઈ ચેડે બારી છે.
કદાચ ક્યાંક ખેતરમાં મસ્તા હોય તો સારું એટી જોતા હોય, અહીંયા જ જાય આપણે.
હા હા, તો અહીંયા જવું છે ને અહીંથી જતા હતા શું લેવા આપણે ઘરે જવું.
જે 10 5 મળે એ છેલ્લું ભૂતાલાલ જેવા મળે ને તો ઘણા થઈ જાય.
હા હા, જી હોય. હા, એટલે ખૂબ એક ઉદાલા લાય એટલે આખા દાડા આપણે ને
આખો દાડો નહીં
એક 10 રૂપિયા ઘરમાં નહીં હોય ને એ વાત હશે, એ વાત હોય.
હશે એ વાત હોય
હેલા ઘરે જ નહીં હોય મારા બધા હે
એટલે ઓ મારો જાય જોતા હોય ખરી. અહીંયા જઈને પાછા બોલતો ને ગતું બારે ખાના મને જોવા બારે આવી છે કરે.
આ કાકો, આ તો વહેલા છે, તમે જ્યાં છે ને કેટલા વાગ્યા? ઓહો, 11 વાગવા આયા. એકદમ આવ્યો તો સારું હતું, સપનું ભૂલી જાય, બીજું કોઈ નહીં. આ તો અહીંયા જ રાખ્યું છે જબર. હા, આયા મગાવો.
ઉઠા હા, સપનું યાદ રહ્યું?
આ તો સપનું યાદ રહી ગયું. હોવે
વાહ વાહ, મારા છોકરા સપનું યાદ રહી ગયું.
હોવે,
તો શું આવ્યું કઈ દે ફટાફટ જ.
સપનું તો જબર આવ્યું છે, પણ તમે વહેલા ખેતરમાં જ્યાં છે આટલું મોડું કરીને આયા તો
શું આવ્યું કે અહીંયા મથવા રહી ગયો તો ભાઈ પોણી કાઢ્યું તાર એટલે પહોંચ્યો છું.
એ હતું એમ.
તાર શું
સપનું તો આપણે એક છે ને ભણવાની જરૂર જ નહીં કરતા.
કામ એવું શું સપનું આવ્યું?
એટલે ગાડી અને સ્કોર્પિયો ગાડી બધી લાઈન બંગલા નંગલા જમીન આમ ખૂબ થઈ જવાનું હોય તો
ઓ તાર માટે ખજાનો તને લાગે તમને જાતો ખૂબ હતો
હવે ને ખૂબ બધો હવે, પણ જગ્યા અમે ભાળી નહીં.
ભાળી નહીં તો ક્યાં ગોતવાનો હે?
પણ એમ જગ્યા અહીંયા જ ચીવી હતી.
તને યાદ છે?
હવે
તો એની લોકેશન માથે જવું પડે, અહીંયા જઈ આવવાનું ના રે લ્યા.
જો લોગિન જેવું હતું ખબર છે, એક હાઈવે રોડ હતો સાઈડ હવે ને લેબડા ને બાબલે ખૂબ હતું.
હા, હાઈવે રોડ હતો, લેબડા ને બાવળે ખૂબ હતું.
હવે
ઓ એ તો મને ખબર.
એવું એમ
હા, એક જ છે આટલા, બીજે ક્યાંય છે જ નહીં એવું લોકેશન.
એવું છે ધોળેતા છે ની વાત છે.
હા, તો હેડ કોમાં રે આ વાગ બાગ દાતો બાતો નહીં કરું તાર ભાઈ ભાઈ.
ગટા, આ લોકેશન તો આપણે ભાઈ છે.
હા, હોય લ્યા હોય તો અહીં પેલો આપણે પહોંચવું પડશે.
ઓલે રોડની સાઈડ બહાર રહીએ, ઓલે બાવળી એરિયાનું બધું. હું હેડ ક્ષેત્રમાં
બસ રોકેટ ક્ષેત્ર હો ખરા.
અડધે
અલા ગટા, ક્યાં ક્યાં જાય છે? બરોબર,
એ આપણે હો દેવા દેવા હો દેવા આ ધોકો લે, ધોકા લેતા લે, ધોકા લે, હો દેવા હો દે હો દે હો દે.
પણ ક્યાં ઉભા તો? અલા, પણ દુકાન શું કરી? ઉભા રહો લ્યા. મારા બેટા ક્યાં જાતા છે લ્યા? હું એ તારી ઉપર જવા દે મને ચીડી ચીડી.
બધા પણ શું છે
વળતું કે તું અંદર કહું પર હું કહું તું આમ
બધા વળી તને માર્યો શું
ના ના, પડો બરોબર વાત કરું તને.
પણ તે તો ખરી આ તો મારા બેટા આવા તારા.
પણ તું
બોલ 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 બોલ, તું બોલે તું 2 મિનિટ તો પણ મને વાત તો કરે, પણ શાંતિ રાખ.
તું પણ ફોટા શું થયું? તું
તું પેલી વાત કરે. આ છોકરો ત્યાં જાય છે ને તું કેમ મોહે થયો છે?
ફોટા એ બે રહ્યા ને, મેં પૂછ્યું તું પણ મને તો ધોકો આલી અને થોડી ગયા કે હદની વાત હદ નહીં. મારા બેટા કાંઈક નહોતું કરે, હું ઝૂમ ચીડે જોતા એટલે જાવ તો.
ના, એ સારું કર્યું તો જા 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 જા, એ સારું કર્યું. હેડ, હું હારે આવું.
કાકા, શું તમે તો એકદમ હેડતા ને બધું હાથમાં આવડું ખોઈ લેશે. હડો એકદમ, હડો એકદમ, બધું ખોઈ લેશે હાથમાં આવડું, ધોલો એકદમ.
અચ્છા, ઓય ઓય, આ જગ્યા આવી ગઈ, લોકેશન આવી ગયું. ઓય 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 ઓય,
હા, આમ તો આમ કરો. બધા બધા રાજા હોય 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 કે કોઈ ક્યાં સાઈડ હોય હોય બાઈક સાઈડ પકડ, બાઈક સાઈડ પકડ.
ઓય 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 ચા, ઓય ચા, ઓય અહીંયા ઉપર બાઈક મેલું.
અરે હોય હોય છે, પણ આવી જગ્યાએ કેમ આયા છે? અરે
ચાલે
હવળે બધા બધા હવળે હવળે હવળે, તારા તો શરીર ભારે છે ને એટલો. મારો બેટો
હા, પણ કાકો એકદમ હેડતો જ નહીં. હડો કે હડો એકદમ, હડો એકદમ, હડો, પડતો ના.
એટલે આ એટલે કેટલા તું?
હડો હડો, મેં ભાડી છે તો આયલું દતું મને સપનું આવ્યું.
ના ના, એનો એનો ચાક ગોતા હેડ હેડ ગોતા, માલા માલ થઈ જશે.
હડો હડો એકદમ, હડો તમે.
હેડ.
અડધી અડધી.
સાઈડ ક્યાં સાઈડ ફૂડા હાટ સાઈડ.
એટલે અહીંયા આવીને ત્યાં ખોદે એટલે બાવળા થળિયા છે કીધું તું બુડા.
ઓય તો દોડ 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 દોડ, બાવળિયો ગુજ, બાવળિયો, તું બાવળિયો ગુજ.
બાવળા થળ ગામે ગાડી તો ખોદવા મળે. બાવળિયો ગોત તું, બાવળિયો ગોત.
અરે અરે, બાવળિયો.
મારા બેટા કરે શું?
એટલે હે, અરે કરે શું? જેકને ટપકાઈ નહીં નાખે ને
ના ના, નસીડી છે, કઈ હતાડ્યું નહીં આટલે બધે આવીને.
એ મારો આવ્યો જોઈ શું
મોરે ભાઈ, મોરે મોરે મોરે, કોઈ કઈ નહીં, મોરે મોરે.
એટલે એટલે
હું શું કહું છું, અરે શું કરે પેલું જોવું છે આપણે એમને.
કે એવું એમ પણ એને શું ખોજ્યું એ જોત ખરી એકદમ.
હોય પેલું જોવું છે, અરે શું કરે? ના, પણ એના હાથમાં આવે ને પછી વાત.
એવું એમ પણ શું પડાઈ રહ્યા ખોજું આવે રા હેટે હેટે હેટે.
ના ના, એ જ્યાં ચમડા એટલી જો. મારા બેટા ક્યાં લઈને આયા આવા?
એટલે શું ખોજ્યું જોઈને આવું જોઈને ફોટા જોઈ ખોજ્યું છે.
ખોજ્યું છે પણ કઈ હાથમાં નથી આવ્યું.
હે
ખોજ્યું તો છે પણ કઈ હાથમાં.
ચમડા જા
તું હેજ ને કાર્ય કોક નહોતું કરતી હું.
હેટલે હેટલે
એ આ તો હવે વળી ગયા છે.
હે શું કરશે?
તો લઈને વળી ગયા. હે
શું ખોદ આવું?
ટીચર પર ભાઈ ગયા છે કે તું શાંતિ રાખ, શાંતિ રાખ. અરે કરે શું? અરે તું કહેતો તું વાત સાચી, કોક અજાયું તો કરવાનું હો.
હે મારું કોક નવું જો ખોદવા મળે એટલે
તો ખોદે છે, ફરી ફરી ખોદે છે કઈ? હે કોક ના નક્કી તો કરવું પડશે, નક્કી કરવું પડશે.
લાગે કંઈક એટલે એટલે આગળ આગળ નક્કી કરું વાત તો
બેટા ભાળી ના જાય તું. ઓમ આવજે, ઓમ આવજે. ભાળી જાય છે ને તો અરે જતા રે.
આ બધી છેટલે રહ્યું.
કાકા, આ સુલન કલશી બેલ આજે સપનામાં આવ્યું તું. અહીંથી પછી હમણાં ખબર જમણા હાથમાં ઓવે આજ બે હતું.
ફૂલો કશે સપનામાં આવ્યું હતું અને આથી ચમડા હતું.
આ જમણા હાથમાં હડો આમણા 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 હડો.
યાર યાર તો ઢીલ ના રખાય. એ ઓય.
એ ભયા હેડી આ હુકી આવે તો કશું નહીં હોય. હેડી બીજે ઓલે બાવળી હેડી આ તો થાચાય છે જબર.
એ હજી કે બાવળી તો બાવળી.
હા થોડી થોડી
એ થાચા થાચા. આખું ફારું આખું ખોદી નાખી જંગલ આખું, પણ ચાય ના થાય હો.
ક્યાં જા હાથ ના આવશે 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 તાર તો માલા માલ થઈ જશે.
આવશે આવશે, માલા માલ થઈ બેઠો. થાર લાવ થાર.
આજો બાવળી, આ બાવળી કોઈ
એ થાચો થાચો.
કશું નહીં.
ખોદર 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 તો ખોદર.
તું હેડી હેડી આ બાવળી કઈ નહીં. હેડી હેડી
હવે તો ખોદવા રહેવું જ નહીં. ખુલ્લો બાવળી ખોદવું છો.
એટલે જડી જશે બધા.
એ ઓય ઓય
એટલે આ શું કરે?
ઓય છે છે.
એટલે શું છે? એ શું શું? એ એ એટલે અહીંયા જાય. પકડ પકડ પકડ. જાય ઉનો જાય ઉનો જાય.
જા ઉડો. એ પણ શું છે એટલે
એટલે એ
તમે ક્યાં છે?
શાંતિ શાંતિ રાખો,
મમ્મી તમારે ચેડે આવતા હતા.
તમે ક્યાંથી આયા? એટલે તમે ક્યાંથી આયા?
શાંતિ રાખ.
અરે ચીડે ચીડે ક્યાં છે?
પેલા તમે બે આમ આવો, આમ આવો, ઓય પારો, ઓય
હે, તમે ક્યાંથી આયા?
ટાઢી ટાઢી હું નતો કહેતો.
પારો, ઓય પારો. શું છે આ? શું છે બધું?
ઈ કઈ નહીં, ઈ કઈ કશું નહીં.
આમ કરી તું આવ. કઈ નહીં તો એ તે અચાનક ભૂડું હતાડી દે.
ખોટું નહીં, આ તો દાગીના છે.
એ
લે દાગીના છે આમાં એ
આ તો ખજાનો છે અમારા બાપ દાદાનો છે.
બરોબર છે ને તમારા બાપ દાદાનો?
અમારા બાપ દાદાનો ખજાનો છે આ તો.
હે,
હોય
તું આગળ.
તમે મને કહેવા છે નતા રહ્યા તાર તો ધોકો આલીને જતા, ધોકો આલીને જતા રહ્યા છો.
અને
મેં લઈ લે
એ અમારા બાપ દાદાનો છે.
ટાઢી શેના બાપ દાદાનો?
આ
માર છોકરાનું સપનું.
એ રામચંદ કાકા,
આ તો તમે બધા ચમ પહોંચી ગયા અમારી મોર?
એ શાંતિ રાખો.
શાનું તમારી મોય?
આ તો માર છોકરાનું સપનું આવ્યું તું.
એટલે તમે આ અમને તો આ બિયણે બુસાટમાં ઘાલી દીધા.
આ બે ક્યાંથી આયા હોય?
આ બિયન ભાળીને તો અમે ધોર્યા હતા.
આર્યા બી તો એક ધોળ્યા હતા ને મને ધોકો આલીને કે તમારે હાથની વાત એમ કે હું પાછા તો ચીડે ચીડે આવ્યો છું.
તું ચેડે ચેડે આવ્યો અને તો અમારી મોરે જીત પહોંચ.
હું
એ તમે ક્યાંથી આલ્યા આયા હોય?
એ લઈ તું ડબો લઈ ઉભો
આ અમાર ખજાનો છે, અમાર બાપ દાદાનો છે.
અમાર બાપ દાદાનો છે ખજાનો.
તમાર બાપ દાદા નો?
અલ્યા બાપ
મિલ તું મિલ
એ
દાદાનો માર છોકરાનું
ઉભો રે.
શાંતિ રાખો.
સપનું છે આ તો.
હા બોલો, શેનું સપનું?
અલ્યા માર છોકરાને સપનું આવ્યું તો 4 દાડાથી સપનું આવે છે.
હા
ઉઠે ને એવું કે કાકા મને સપનું આવે છે. હું બટી શેનું સપનું આવે છે? તો આજ તો હું જતો હતો ખેતર અને મોડું થઈ ગયું. આવ્યો મને તો આમ ખળભડીને ઊભો થયો. હું ચમ બટી આમ કરે? કે કાકા મને તો સપનું આવ્યું તું ને એક કે મોટું જંગલ છે ને એમાં બાવળ છે ને કે હોનાનો ડબ્બો ભરેલો આખો કે પડ્યો.
સપનું તમને આવ્યું હતું એમ ને?
હું એટલે અમે ગોતો આવ્યા પણ હવે એમ ક્યાંથી ખબર પડી?
એટલે અમે શાંતિ રાખો.
તમે ઉભા રહો, હવે તમે શાંતિ રાખો.
તમે ચેમ ધોર્યા હતા? એટલે અમે આ ખજાનો લેવા આવ્યા.
તમને શી ખબર?
ખજાનો લે.
અમને અમે એવું હતું કે અમે પૈસા મગન હતા નહીં ને, તે અમે આ હેમસન કાકાની જતા હતા કે તે
હા
હોય
10-20 કદાચ પડ્યા હોય ને તો અહીંયા લેતા હોય, કોઈ ઘરે ના હોય હોય.
ઉધાલા લોકા ગોતતા આવો અમે.
હા,
એટલે આ સપનાની વાત કરતા હતા એટલે અમે વાપરી ગયા.
તમે વાપરી ગયા એમ ને?
હવે અમે વાપરી ગયા,
પછી અમે ધોડ્યા.
અને તમે કોઈ કહેવા જ ના રહ્યા.
અમે દોડ્યા અહીંયા.
ના
ના
તો મને ઉભો રહો, અને તો હું ભેગો છે, મન તાર ના કેવું પડે?
ના કહેવાય ના, ખજાનો હતો.
કેમ ના ચમ કહેવાય?
ખજાનો હતો.
એ ઉભા રહો, ઉભા રહો.
હે
અને તાર ઈયન ભાળીને તમે ચેડે ચેડે ધોડી.
પણ અમને એવું હતું કે
એટલે અમન તો રામસન કાકા કેવું હતું ખબર?
હા
આ પદે કીધું તું કે આ છોકરોની ખટેક રાખજી મન કે.
હોવે હોવે, સાચી વાત.
હું કે હારું માં ખટેક રાખીશ.
હા હા
હું તો આવતો હતો ગામમાંથી અને પદો આયા ચીડે દાતો તો ખાઈ ખા મારું બાઈક ચોટાઈ લીધું પદે ખાઈ ખા.
હોવે,
હું તો ઉસાટમાં થઈ ગયો. હું કે આ ચા.
બધાને લાલચ કે કંક હું લઈ લઉં. હે
ના અલા બધા આરા કોઈ આવા છે ને કાંડ કરવા જતા હોય તો ખોટું કામ કરે, ખબર છે ને
હોવે, ખોટું કામ કરે તો
અને અમન તો રામસન કાકા ખોદેરા તા ઘડિયામાં હતું કે કોકને મારીને દાટ્યો હોય કો તો
તને?
હવે મારા બેટા એવું કરે આ
હમણે
એમાં પાસે રામસન કાકા મારે ખટેક રાખવી કે નહીં?
એના ગામની ખટે તાર રાખવી પડે, સાચી વાત.
હા તારે
એ અલે ઉભો રહો, ઉભો રહો લ્યા.
ઉભું ના કમણે
એ ઉભો તાર તું દાદી મારું ધાર્યું લઈને ગયો, તાર તો હાલવા આવ્યો જ નહીં.
એટલે તમારી અહીંયા હું આવ્યો હતો, તારી વાલવા જ આવ્યો હતો.
હા હા,
ઉભરે
તારી તો મિલીને આવ્યો પણ તમે જ કરી નતા ને, તમે નતા.
અલ્યા હું અમે હસ્યો જ નહીં. એ તાર આ તો છોકરો જેટલા દાડા સપનું આવે, આ તો ભાઈ દાગીનાની મોહ ના કને ના હોય, હે એના હારું કરીને દોડ્યા હતા.
એ વાત હાચી. હવે આલા બધા તું લાવજે.
લે લેદી ગાડી
હવે આ દાગીના રેખ નહીં આપણે રમસન કાકા.
આમાં નાડો પરા
ના હો રમસન કાકા, આમાં
એમ હું કેમ કરો, એ હું કેમ કરો, આપણે ભાગ પાડવાના બધાય.
ઉભો રહો.
ભાગ પાડો બધા.
કટકો કટકો આવશે કે નહીં?
હા
કટકો કટકો આવે તો ઘણું.
ગાડી અને ભાગ નહીં પાડો.
ના ભાગે નહીં પાડવા.
આપણો ઓલો આશ્રમ છે ને, અનાથ આશ્રમ.
હા હા, મારે એ જ વિચાર હતો.
હા
ના ના, ડબ્બો મારો જ છે, લાઈ. ના ના,
એ
ઉભો રહે તું,
મારો ડબ્બો છે, લાઈ.
તું શાંતિ રાખ ને ભાઈ, તું શાંતિ રાખ. ડબ્બો તારો છે એ મને ખબર છે, તને સપનું આવી તારો ન થઈ ગયો હજુ.
હા, એનો ન થઈ ગયો પણ આ અમારો કહેવાય ને.
તારે રામસન કાકા છોકરોને સમજાવો, છોકરોને શું તારી મગજ હોય અને આના
બટી તું હા મારી.
ના ના, ડબ્બો આપણો જ છે.
હાથું થઈને
પણ જે ટાઢી કરશે ને સારું કરશે. તું હા મારી શું કેવું
હા હું કરું તો અને તમને
તારા તું
આપણો તો ખરી.
જો
હુએ પડા આમ ઘડીક
હે આપણો
તો રામસન કાકા તમને કહું,
ઉભો રહે.
હા
આ ડબ્બા હાથું થઈને જો આ છોકરો કાણે નહીં કરે બી.
લે ઓય સાચી વાત.
અને આ તમને બી નુકસાન કોક દાડો આ લીધા છે ઘરે તમે લઈ જશો તો.
એ વાત ના બરાબર.
અને આમાં બધાની લાલચ છે. જો હજુ તો
એ કાળ કરી જો કે લ્યા, તમે તો લાફડાવા માંડ્યું ને પાછા.
એ તો ઝાટા મારે છે.
ઓહો, કાળ કરી જો ખરી.
ક્યાં તમારો છે?
તમે શાંતિ રાખો. એટલે બધા લાઈન આવે છે, ખોટી ભાજી ખોટી ભાજી એમ તો હમણાં.
એ હા મારો લ્યા. ના ના, એ તમે આપણા બધાનું એ ગટા અલ્યા પડા હાલ ભાઈ, એ આપણા બધાના હિત માટે સારું કામ કરે છે ટાઢી.
હા હા તારે
તો ટાઢી શું કે આપણે વાપરો, આપણે સારું લાગે તો ભલે ને ભાગ પાડી લઈશું.
બરાબર
હાશે ને ભાઈ? હા, એમ તમે આમ થાપા થાપી ના કરો.
હવે તમે વાપરો, હું શું કહું, જો
હા, બોલો બોલો.
હમ
આ છે કે જી છે પછી જો આમાંથી આ તાત્કાલિક હું આ સાહેબને ફોન કરું છું આશ્રમમાં, અને અહીંયા અનાજ છોકરા ઘણા આ આનંદ કોમ આવશે તો આપણને થોડીક સેવા મળશે.
હા, સાચી વાત. હા હા ઓય હા, હાસી બોલ છે આ બરોબર.
આશી બોલશે.
અનાથ આશ્રમમાં આવી ગયો તેમ ત્યાં અને અહીંયા કરે એ આ બધું છોકરાને ખવાર છે વેચી વેચી, તો આપણે આશી બોલશે ને લ્યા, આપણું એનું પેટ ભરે છે ને આપણું પેટ ભરે
હમ હમ હા અને
આપણું ભરાય
છે.
એકની ફોન રામસન કાકા આડી આવશે ને તમને તો
છે.
આ દી આવશે હો.
તમને ભગવાન આવશે કોઈ
ના
અને તમે તો
શેતીમાં. હે
હાચી વાત હો.
જો સોરીઓ જ કરી છે, કોક દાડો આમ કામ કરો.
અહીંયા જો
ઓવે
એમ
તારે
પણ અમે જોયા નથી, અમને 50 રૂપિયા દાલો.
એ
ભૂતાલાલ જેવા તાલો 10 10 તો.
અમને બુધાલાલ લેવા આલો ને.
અલ્યા તમે તો કોકનું ઘર ખોલીને ફેરે કમાશો, પણ ઓલા છોકરો ક્યાં જાય છે?
તારે
હે
અત્યારે આલો, અમે નહીં એટલે.
જો તમને કહું, તમને મારે સમજાવવા હતા પણ તમે મને ભેગા થયા નહીં.
હા
તમે બટી આવા ધંધે ના સરશો, હજી તમારી ઉંમર નાની છે.
ઓવે
શું કીધું? અને તમે તમને એવું ના હોય ને, એવું હોય ને તો રામસન કાકાના છોકરા એક એક છે ને, એ છોકરાથી કોમ નથી થતું, એને ભાગ
તમે ઈદાર કાલે મને કહેતા હતા, ખબર છે ને?
ટેકો કરાવવા આવો.
રાખો વરો, ટેકો કરાવો તો ભાગ અહીંયા રાખો વરો.
હે હા
રામચંદ્ર કાકા,
તમને ભગવાન ઘણું હાલ છે.
હા પૈસા તો કડકડતી નોટું આલીશ.
પૈસા આલશો ને? એમને
હો
આપણે તો ઈરું કરાવવાનું.
આપણે તો અહીંયા ભેગા થતા રાત કામે.
તમારે જો સોરિયું શેનાડિયું દા કશું કરવાનું નહીં, મારી અહીંયા 2 કલાક કામ કરો અને ફાટ દઈને પૈસા.
હા હા,
બરાબર છે.
તમારે આવો ધંધો કરવાનો આવે જ નહીં.
એમ કરો.
તો આ રામસન કાકા બરાબર છે ને?
બરાબર તું તાર આલી દે હો, દાઢી આલી દે.
આ તમે મોટા છે, અમુક કરોડો બરાબર છે, બરાબર.
ના બરોબર તું તાર આલી દે હો.
હારું લે બધા તાર આપણે સાહેબને ફોન કરી અને પકડાવો
સારું, આપણે હાલ.
એ એડો હવ હવ કરી અને તમે નરવા પડો તો આવજો મારી
હો.
હા, રોજ આપણે.
હો.